નમસ્કાર, news of Gandhinagar ડેલી. આજના મુખ્ય સમાચાર. નેપાળમાં વધુ એક મોટી દુર્ઘટના. હેલિકોપ્ટર ક્રેશ થતાં ચીનના ચાર નાગરિક સહિત પાંચના દર્દનાક મોત. વિરાટના પ્રેમમાં પાગલ હતી ગ્લેમરસ એક્ટ્રેસ. મહિલા નોકરી કરતી હોય તો પણ તેના પતિએ બાળકના ઉછેર માટે ભથ્થું આપવું પડે: high court. Right to education, સરકારે ખાનગી શાળાઓને 5 વર્ષમાં 2334 કરોડ ચૂકવ્યા. ગાંધીનગરના કિલ્લોલ દીદી છેલ્લા 28 વર્ષથી દીકરીઓને કરાટે, જુડોની સફળ તાલીમ આપી આત્મરક્ષણ માટે સક્ષમ બનાવે છે. આરટીઓના નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે ડ્રાઈવ, સપ્તાહમાં 226 મેમા. તંત્રીલેખ. સરકારે કરદાતાઓને રાહત આપી પ્રોપર્ટી પર ઇન્ડેક્શનનો લાભ જાળવી રાખ્યો. 9 ઓગસ્ટ ભારત છોડો આંદોલન દિવસ. શાસ્ત્ર અનુસાર માંસાહાર એક વ્યસન. Gujarat માં રોજ સરેરાશ 223થી વધુ લોકોને હૃદયની સમસ્યા, એમાંય 20% કેસ તો ફક્ત અમદાવાદમાં. બાંગ્લાદેશમાં કટોકટી, ટેક્સટાઇલ નિકાસને ફાયદો થશે. ઘર ખરીદનારને રાહત, બજેટમાં જેનો સૌથી વધુ વિરોધ થયો તેના પર સરકાર નિર્ણય બદલે તેવી શક્યતા. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય શ્રાવણના સરવૈયા ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. અપહરણના ગુનામાં છેલ્લા 2 મહિનાથી નાસતો ફરતો વોન્ટેડ આરોપીને સુરત શહેર ખાતેથી પકડી પાડતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ડાંગ આહવા. પીપલદહાડ ગામે પાણી પુરવઠા જૂથ યોજના અન્વયે કુવા રિપેરીંગ કામ ભ્રષ્ટાચાર તો નથી દેખાતો, પરંતુ બધી જગ્યાએ તૂટેલું નજરે પડી રહ્યું છે, પરંતુ પુરવઠા અધિકારીઓને જાદુના ચશ્મા. ભૂખમરા સૂચકાંકમાં સમગ્ર દેશમાં Gujarat 25મા ક્રમાંકે, જે અત્યંત ચિંતાજનક બાબત. જેતપુર કોંગ્રેસ દ્વારા ભાજપના નગરપાલિકાની ભ્રષ્ટાચારનો પર્દાફાશ. ધંધુકામાં ઇનામ વિતરણ તથા સ્નેહ સંમેલન યોજાયું. જે.એમ. ચૌધરી સાર્વજનિક વિદ્યાલયનું ગૌરવ. મોરબી હાર્ડવેરના વેપારીએ તેની પત્ની, પુત્ર સાથે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી, સુસાઇડ not મળી. પ્રેઓએન્સ 24 Eco Institute of Technology Nirma યુનિવર્સિટીએ રાષ્ટ્રીય કક્ષાનું ટેકનિકલ ફેસ્ટનું આયોજન કર્યું. વાંદરા પર 35 લાખ રૂપિયાની ખાંડ ખાઈ ગયાનો આરોપ મુકાયો: ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. આભાર. minaxi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.